તો મસ્ત મજાને જો તગારું હતું, એમાં તો મેં બધા કેળા ગોઠવી દીધા હતા. થઈ ગયા છીએ અને અત્યારે જો હું પ્રસાદીની તૈયારી કરું છું. મારા મમ્મી જાય છે કેળાની વેફરમાં. મારા ભોળાનાથ તમને હંમેશા ખુશ રાખે તેવી શુભકામનાઓ આપું છું. અને અત્યારે બ્લોગનું સ્ટાર્ટિંગ તો કરી વાળ્યું છે. તો દર્શન કરવા આવ્યા હતા ભોળાનાથના અને જાનબાઈમાના મંદિરે છીએ અત્યારે. હા, મન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, વન મારે પાર્વતીને વન મારે મહાદેવજી. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમને મજામાં તો છું ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, એટલે સૌપ્રથમ પહેલાં તો તમને બધાને હર હર મહાદેવ. મારો ભોળોનાથ તમને હંમેશા ખુશ રાખે તેવી શુભકામનાઓ આપું છું. અને અત્યારે બ્લોગનું સ્ટાર્ટિંગ તમે કરી વાળ્યું છે અને મહાદેવને આપણે પૂજા કરવા આવ્યા છીએ, એટલે મહાદેવને આપણે પૂજા કરી વાળવી. એટલે કન્ટિન્યુ લોકો બધે બન્યા રહેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો દર્શન કરવા આવ્યા હતા ભોળાનાથના અને જાનબાઈમાના મંદિરે છીએ અત્યારે. ને મસ્ત જો ઠંડો ઠંડો પવન પણ આવે છે. તો ધૂન ગાવાનું કીધું હતું ને, તો ધૂન સંભળાવું? ધૂન સંભળાવું?
સંભળાઈ જવાની હોય ને.
એટલું જ આવડે છે. ના ના, આખું આવડે છે, પણ પછી ક્યારેક સંભળાવીશ. તો કન્ટિન્યુ લોકો બધા
જોડાય રહેજો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણ.
હવે કઈ બાકી રહી જાય?
બધું આવી ગયું ઓમ નમો નારાયણમાં.
ચલો કઈ વાંધો નહીં, પછી મળ્યા. વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે અને મેં ધૂન ગાવાનું કીધું હતું, પણ વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે ફટાફટ અમે વહી આવ્યા હતા ઘરે.
ફોટા કેટલા હાથ કર્યા સાંભળ્યા નહીં.
ક્યારે?
આ ટ્રેન ઊભો તો.
વિશ્લાન દુકાન પાસે?
હા, તે હું ભૂખાની દુકાન પાસે જ હતી.
હા, અન તો અમને શું ખબર લે, અમે કોકડી.
કાલ પડ્યો મેં દીલા એ એ એ તો.
તો મસ્ત મજાની ધૂન ગાવાની મંદિરે મેં કીધી હતી, એટલે હું એક ગાઈ નાખું છું, જેવી આવડે એવી. કોમેન્ટમાં કહેજો કેવી ગાય છે કેવી નહીં, અગાઉ કહી દઉં તમને. હા, મન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, વન મારે પાર્વતીને વન મારે મહાદેવજી.
શંખલા નાના દે જોવા જાય રે મહાદેવને મેળે હાલો ને પાર્વતી, વન મારે પાર્વતીને ઉતારા કરાવજો, ઉતારા ના કરનાર જાય રે મહાદેવને મેળે હાલો ને પાર્વતી, હાલો ને પાર્વતી. વન મારે મહાદેવનો શેલો શંખલો વગાડે, વન મારે મહાદેવનો શેલો શંખલો વગાડે. કોમેન્ટ કરી દેજો તમે બધાય કેવું ગાયું કેવું નહીં એમ. તો અત્યારે મારા બા આવી ગયા છે એટલે મેં કીધું ચલો જમવાનો ટાઈમ થઈ ગયો છે, એ શાક ને એવું બધું બનાવે ત્યાં સુધી હું ત્યાં ઘડીક દુઃખ ઘરે જાઉં. બ્લોગ વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ અને અત્યારે જો હું પ્રસાદીની તૈયારી કરું છું. મારા મમ્મી જાય છે કેળાની વેફરમાં, તો મેં તમને કાલ તો વાત કરી જ હતી, એટલે મેં કીધું ત્યાં કેળાની લીંબુ પાકી ગયેલી હતી કે આપણે મંદિરે પ્રસાદીમાં દેવી હોય તો સારા છે. અને ઓર્ગનાઇઝ કહેવાય ને, ઓર્ગન
કેમિકલ વિના ના હોય,
કેમિકલ વગરના કેળા પાકેલા મસ્ત એકદમ મીઠા મધ જેવા હોય આ, એ કે આપણે પ્રસાદીમાં દેવી એમ. દર વર્ષે પ્રસાદીમાં અમે કાંઈક ને કાંઈક બનાવતા હોય અલગ અલગ. દર વખતે આપણે શું બનાવીશ બા?
ફાડા લાપસી.
હા, ફાડા લાપસી બનાવી હતી ને આ વખતે મેં કીધું નથી કાંઈ બનાવવાનું, એ હાટું અમે હાથમને એવું કાંઈ પાળ્યું નહોતું.
ભગવાને મૂળ અમારું ભાંગી નાખ્યું છે તોય એમ થાય કરવી.
એટલે આ પછી આ વખતે મેં કીધું ફ્રૂટનું આપણે કંઈક કરીએ એમ. તે વેફરમાં જતા હતા એટલે મેં કીધું કેળા પાકી ગયેલા હતા ને તમે લેતા આવજો. અત્યારે બધા કેળા થોડાક ડાગા ડુગીવાળા ઓલા હોય ને એટલે મેં કીધું હારા કરી વાળું એમ. એટલે હોય હારા જ તે, પણ આ તો અમે ત્યાંથી હું લાવ્યો ને તે વરસાદ ચાલુ હતો એટલે. તો જો બધા કેળા હારા કરી નાખું, પછી માતાજીને મસ્ત મજાની થાળી હરખી પીરસી વાળું, અને આમાં જો માતાજી હાટું મુખવાસે લાવો છું અને કઈ રીતે પછી થાળીને બધું ડેકોરેશન ને બધું કરવી એમ પછી તો તમને જણાવીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો મસ્ત મજાને જો તગારું હતું એમાં તો મેં બધા કેળા ગોઠવી દીધા હતા અને મસ્ત મજાનો જો કેવલની કાકીનો રૂમાલ હતો એ ઢાંકી દીધો, મસ્ત ફ્લાવર વાળો ઊનનો ગૂંથેલો છે, કેવો મસ્ત તપકાય છે જોજો, કેજો કોમેન્ટમાં કેવો રૂમાલ છે એમ. જો રેડી બા થઈ ગઈ પરચે તૈયાર. હવે મુખવાસની ડીશ તૈયાર કરવાની છે, માતાજીને મુખવાસે કરાવવાનો હોય ને એટલે ચાલો એ તૈયાર કરી વાળવી. માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ, એટલે કે જાનબાઈ માના મંદિરે પહોંચી ગયા છીએ અને માતાજીનો થાળ અત્યારે બોલાઈ રહ્યો છે. થાળ બોલાઈ જાય પછી બધાને આપણે પ્રસાદી આપી દઈશું. એ પહેલાં આપણે થાળનો આનંદ લઈએ.
તો સૌપ્રથમ પહેલાં તો બધાને જય દ્વારકાધીશ. અને મંદિરેથી તો આપણે સાંજે થોડુંક મોડું થઈ ગયું હતું, એટલા માટે કાંઈ બ્લોગનો એન્ડ આપ્યો નહોતો. એટલા માટે તો માતાજીને આ રીતની આરાધના કરી હતી, આ રીતે થાળ ધર્યો હતો. અમારે માતાજીનો થાળ ધર્યો, કઈ રીતે પ્રસાદીનું વિતરણ કર્યું અને થાળ કઈ રીતે બોલતા હતા, બધાનો આનંદ અને ભાવ સાથે બોલતા હતા, એ કેવું લાગ્યું કોમેન્ટમાં જરીક કહી દેજો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, હા પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.